ભાવનગર શહેરના ગઢેચી નદીના શુદ્ધિકરણ માટે પણ મહાનગરપાલિકા આઠસો જેટલા રહેણાંક મકાનોને હટાવશે. છેલ્લા ત્રણ દિવસથી મહાનગરપાલિકાની ટીમ બોર તળાવ, આરટીઓ, કુંભારવાડા નદી કાંઠા વિસ્તારોમાં રહેતા આઠસો રહેણાંક મકાનોને જીપીએમસી એક્ટ ચારસો સિત્યોતેર મુજબ નોટિસ આપવામાં આવી છે, જેમાં સાત દિવસમાં જ મહાનગરપાલિકાએ બાંધકામના અને રહેણાંકના પુરાવા રજૂ કરવા માટેનો ઉલ્લેખ કર્યો છે. અને આ સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે ચાર પોઈન્ટ બાર કિલોમીટર ગઢેચી નદીના શુદ્ધિકરણની કામગીરી કરવામાં આવનાર છે. તો બોરતળાવ, આરટીઓ, કુંભારવાડાના નદી કાંઠાના વિસ્તારોમાં જે આઠસો જેટલા મકાનો છે તેને હટાવવા માટેની નોટિસ આપી દેવામાં આવી છે. ગઢેચી નદીના શુદ્ધિકરણ માટે આ ગેરકાયદેસર આઠસો જેટલા મકાનોને તોડી પાડવામાં આવશે અને આ માટે નોટિસ પણ આપવામાં આવી છે. સાત દિવસ દરમિયાન મકાનના પુરાવા રજૂ કરવા માટે આ નોટિસમાં ઉલ્લેખ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ મજેઠિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, શું વિગતો?
જી, જણાવી દઉં, ભાવનગર શહેરમાં ગઢેચી વડલાનું જે નદી આવેલી છે તેનું શુદ્ધિકરણ માટે મહાનગરપાલિકા દ્વારા આઠસો જેટલા રહેણાંક મકાનોને નોટિસ આપવામાં આવી છે. જીપીએમસીની એક્ટ ત્રણસો સત્યોતેર મુજબ આજે નોટિસ પાઠવવામાં આવી છે. સાત દિવસની અંદર આ તમામ લોકોને જવાબ આપવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે. સ્વાભાવિક છે કે છેલ્લા પચીસ વર્ષથી ગઢેચી નદીના જે શુદ્ધિકરણને લઈને અડચણો ઊભી થઈ હતી, ત્યારે હવે મહાનગરપાલિકા સફાળો જાગ્યું છે અને સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે આ શુદ્ધિકરણનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. તેને લઈને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા છેલ્લા ત્રણ દિવસથી નોટિસો પાઠવવામાં આવી રહી છે. જો આવનારા દિવસોની અંદર નોટિસના જવાબમાં બાંધકામના પુરાવા રજૂ થશે અને જો બાંધકામમાં ગેરકાયદેસર જણાય આવશે તો આ દબાણો તોડી પાડવામાં આવશે અને નદીનો જે પ્રોજેક્ટ છે તે શુદ્ધિકરણનો શરૂ કરવામાં આવશે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.